રાજ્યમાં ખાદ્ય ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવી હવે જાણે કે સામાન્ય બાબત બની ગઈ છે. ફરી એકવાર અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં સિટી કોર્નર રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાયમાંથી મચ્છર નીકળ્યું છે. અમદાવાદના વસ્ત્રાલ રિંગ રોડ ઉપર આવેલી સિટી કોર્નર રેસ્ટોરન્ટમાં જમણવારમાં દાલ ફ્રાયમાંથી મચ્છર નીકળતા ગ્રાહકે હોટલના મેનેજરને ફરિયાદ કરતા તેણે જણાવ્યું કે વરસાદની સિઝન હોવાથી કદાચ આવી ગયું હશે. આ અંગેની ફરિયાદ કરતા ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય છે કે બે જ દિવસ પહેલા રખિયાલમાં પણ આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટમાં બેબી શાવર પ્રસંગમાં જમણવારમાં દાલ ફ્રાયમાંથી જીવાત નીકળી હોવાની ઘટના બાદ વસ્ત્રાલની સિટી કોર્નર રેસ્ટોરન્ટમાં ખાદ્ય ચીજવસ્તુમાંથી જીવાત નીકળવાની ઘટના બની છે. શહેરમાં આવેલી ખાણીપીણીની ચીજવસ્તુઓથી લઈ હવે કોઈ પણ ચીજવસ્તુઓમાં જીવાત અને અખાદ્ય વસ્તુઓ નીકળવાની ઘટનાઓ જાણે કે રોજિંદી બની ગઈ છે. તો વસ્ત્રાલમાં પવન શર્માના પુત્રનો જન્મદિવસ હતો અને તેના કોર્ટ મેરેજ કરાવ્યા હોવાથી બર્થડે અને મેરેજ પ્રસંગની ઉજવણી કરવા સિટી કોર્નર રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા હતા. રેસ્ટોરન્ટમાં તમામ લોકોને જમવાનું આપવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ શાક રોટલી પીરસવામાં આવ્યા હતા, જે ખાધા બાદ દાલ ફ્રાય મંગાવ્યા હતા અને એક વ્યક્તિના દાલ ફ્રાયમાંથી મચ્છર નીકળતા તમામ લોકો અડધું જમવાનું મૂકી અને જતા રહ્યા હતા.